Anand ના કરમસદ ગામમાં માટી ખનન મામલો સામે આવ્યો છે. તો ખનીજ ખનન મામલો સામે આવતા ભાજપ પાલિકા ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખ તપાસ અર્થે પહોંચ્યા. તેમના પર હુમલાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે આ મામલોએ વલ્લભ વિદ્યાનગર પોલીસે ફરિયાદ નોંધી છે. તો ખાણ ખનીજ વિભાગ અધિકારીને જાણ થતાં જ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. તપાસ કરતા 85 મેટ્રિક ટન માટીની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું. એક જેસીબી મશીન અને ડમ્પર સહિત 25 લાખનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી.
એકચ્યુઅલમાં મને જાણ થઈ, કરમસદના ઉપપ્રમુખ કૃતિકાબેન પટેલ, એમના તરફથી મને જાણ થઈ કે એક કરમસદ તલાવમાં ગેરકાયદેસર માટી ખોદાઈ રહી છે, એટલે બેન એકલા ત્યાં પહોંચી ગયેલા અને મને જાણ થઈ એટલે એકલા બેન હતા એટલે એમને મદદ કરવા માટે હું પણ પહોંચ્યો. અને એ સમયે બેન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા અને હું મને ત્યાં ઊભો રાખીને ગયા. એ સમય દરમિયાન મારા મિત્ર રાકેશભાઈ પણ ત્યાં હાજર આવ્યા, એમને જાણ થઈ એટલે કે આવી રીતે ગેરકાયદેસર થાય છે. તો એ આવ્યા પછી અમે બંને ઊભા હતા અને એ દરમિયાન ધ્રુવલ જગદીશભાઈ પટેલ ઉર્ફે લાલો, જેમના પત્ની પહેલાં પૂર્વ કરમસદ નગરપાલિકા પ્રમુખ હતા, એમણે સીધી ગાડી અમારી પર મારવાના ઈરાદેથી જ ચડાવી દીધી, પણ અમે સ્ફૂર્તિ દેખાડીને અમે સાઈડમાં ખસી ગયા, જેથી અમે બચી ગયા. અને એ પછી અમને લોખંડના સળિયાથી, આજુબાજુની કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એમાંથી લોખંડના સળિયા લઈ અને અમને મારવાના ઈરાદે મારવાનું શરૂ કર્યું. એમાં ઉશ્કેરવા માટે બીજા બે ત્રણ જણ એમના મિત્રો હતા, જે લોકો તરફથી આ એક ઉશ્કેરણીનો પ્રયાસ થયો અને એમાં ધ્રુવલ જગદીશભાઈ પટેલ અને વ્રજેશ અરવિંદભાઈ પટેલે અમને મારવાની શરૂઆત કરી દીધી.
સાદી માટી ખનીજના ખોદકામ બાબતે જે કરમસદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી કૃતિકાબેને સદર સ્થળ ઉપર જે જેસીબી મશીન અને વાહન અટકાવેલ તે બાબતે તેઓ શ્રીઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનને જાણ કરેલ અને સદર વાહનોની વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા અટકાયત કરેલ અને પોલીસ સ્ટેશન વાહન રાખેલ છે. જે બાબતની અમને સૂચના મળતા અમારી ક્ષેત્રીય ટીમ સ્થળ ઉપર પહોંચી સદર વાહનના જેસીબી માલિક અને ડ્રાઈવરની હાજરીમાં જેટલું સાદી માટી ખનીજનું ખોદકામ થયેલું છે તેની માપણી કરવામાં આવી છે અને સ્થળ ઉપર તેઓ શ્રીના નિવેદન લેવામાં આવે.